ગાંધીના ગુજરાતમાં ખેડા જિલ્લામાં કપડવંજમાં મોટા પાયે ગાંજાનો વેપાર યથાવત. કપડવંજમાં નવાબ ઉર્ફે બોસ નામનો વ્યક્તિ મોટા પાયે ગાંજાનો વેપાર કરી રહ્યો છે. નવાબને કોઈનો ડર નથી કે શું? ગાંધીના ગુજરાતમાં નશાબંધી કાયદાના ધજાગરા સો રૂપિયાની પડીકી અને બસો રૂપિયાની પડીકી બનાવીને વેચી રહ્યો છે. કોઈનો ડર નથી કે પછી પોલીસના ઉચ્ચ અધિકારી અથવા રાજકીય છુપા આશીર્વાદ મેળવેલ છે કે કેમ? કોની પરવાનગીથી ખુલ્લેઆમ વેચી રહ્યો છે ગાંજો? હપ્તા વસૂલીમાં પહેલેથી ખાખી બદનામ છે અને ફરી એકવાર ગાંજા ખુલ્લેઆમ વેચાણ થતાં થઈ બદનામ. કોના આશીર્વાદથી જમાવી રહ્યો છે રોફ? રાજકારણીથી કે પોલીસ અધિકારીની રહેમ નજરથી ગાંજાના વેપારીને દાદાગીરીથી સવાલ થાય છે કે સ્થાનિક પોલીસ પણ મદદગારીમાં સામેલ તો નથી ને? અહેવાલ Arth Padkar News, head office, Gandhinagar.